બ્લાઉઝ સીવાનું ચાલુ કરી દીધું છે. અને રીંગણા બટાકાનું શાક નથી આવડતું, ઘંટી વાળા દળી નથી દેતા. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસને બ્લોકમાં. બધાની જય માતાજી. તો હવે મસ્ત તડકો નીકળ્યો ને એટલે હું આ હુકવા વી આવી. તે દિવસે મેં તમને બ્લોકમાં કીધું ને, ઘંટી વાળા દળી નથી દેતા, બાજરો ઘાર વાળો થઈ ગયો છે. એમ કહેતા હતા કે તડકે તપાવીને આવજો પછી તમને દળી દે. તો કાંઈ નહીં, હાલો આની માથે મૂકી દેવાનું છે. હવે આ ટાંકો છે ને સલકાય ને ફેમિલી તો છે ને પલળી જાય. એને આ સાઈડ મૂકી દઉં. હા હા મૂકી દીધો છે. મસ્ત મસ્ત સુકાઈ જાય ને પછી દળાવા જવાનું છે આપણે. કાંઈ નહીં, હાલો મૂકવી નાખ્યો છે. મસ્ત મજાનો તડકો બહુ મસ્ત નીકળી ગયો છે. કાંઈ નહીં, આવું ને આવું રે એટલે મારે બાજરો સુકાઈ જાય. અને કપડાં તો મારા સુકાઈ જાય ઓલરેડી, કયું ના નાખી દીધો, મસ્ત ના સુકાઈ જાય સાવ. બધા છે ને બપોર થાય ને ત્યાં કપડાં સુકાઈ જાય. હું કેમ કરું ખબર છે ફેમિલી, કે કામ વાસણ ને એવું પછી કરું, પેલા કપડાં ધોઈ નાખું. કારણ કે વરસાદને લીધે વરસાદ આવી ગયો હોય તો કપડાં થોડા ઘણા વાહટવાના હોય ને, વાહટે નહીં. એટલે હું છે ને પેલા કપડાં નાખી જાઉં ને બધું કામ થઈ જાય. બપોર થાય ને તો કપડાં હા વાહટી જાય અને થોડી ઘણી ખરાડ હોય, સાટા ન હોય તો કપડાં હા સુકાઈ જાય. અને પેલા કપડાનું જ કામ ઉપાડું. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. આ છે ને છોકરાને લીંબુ ચમચાની રમત કરાવવાની છે અને એમાંથી મારે થોડા શોર્ટ વીડિયો ઉતારવાના હોય ને એટલે, કારણ કે ખુશાલી ને નિખિલની ચેનલમાં અમે વીડિયો શોર્ટ મૂકવી છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાર્તિક નિખિલને ખુશાલી નામની ચેનલ છે, એમાં અમારે પ્લે બટન પણ આવી ગયું છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી આવી ગયા છે હીરાબાગ છે ને નિખિલને ખાતું ખોલાવવાનું. કા ભાઈ ખાતું ખોલાવું કે ખાતું ખોલાવવાનું છે? નિશાળેથી બેને કીધું બે દિવસનો ટાઈમ આપ્યો છે, બે દિવસમાં એનું ખાતું ખુલી જવું જોઈએ. કા ખુશી? માર ખુશી આવી છે ભેગી, એના પપ્પા ઝેરોક્ષ કરાવવા ગયા છે અહીંયા, એટલે હીરાબાગ જવાનું છે ખાતું ખોલાવવા. કા હાલો આગળ કન્ટિન્યુ બનાવ્યો બ્લોકમાં ને નરેશ જશે ઝેરોક્ષ કરાવવા. ઝેરોક્ષ કરાવીને આવી ગયા. થઈ ગઈ ઝેરોક્ષ?
હા, થઈ ગયું છે. લાઈટ.
થઈ ગઈ. હાલ આમાં નાખજો બધી ઝેરોક્ષ.
હા,
આ ઝેરોક્ષ કરાવવા ગયા તા ખુશી ને નિખિલ બે ગયા ને વાહે.
લાઈટ.
જો ખુશી તો ન્યા આજે બેઠી છે.
હાલો તો.
હે હાલો ભાઈ, હાલો બેસો ખુશી, હાલો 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 જાઉં.
છે ને મારે આનું કટિંગ કરવાનું છે. મારું જ બ્લાઉઝ છે પણ કટિંગ કરી નાખું, સીવવાનું છે અને પછી રવિવારે આ સાડી પહેરવાની છે. કાંઈ નહીં, હાલો સીવી નાખું. પહેલાં તો કટિંગ કરી નાખું, પછી મળી. બ્લાઉઝ સીવવાનું ચાલુ કરી દીધું છે. કટોરી કરી નાખું. પહેલાં કટોરી કરવાની હતી, કાલનું અધૂરું છે. તમે એમ કહેતા હશો વસંતનું કામ અધૂરું જ હોય, પણ એવું નથી. મારા બ્લાઉઝ અધૂરું હતું, શું કરવાનું, પૂરું કરવું પડે ને એટલે. અને આ ખુશાલી છે ને મને આવું કાંઈક દઈ ગઈ છે, મમ્મી ખા. તો હાલો ફેમિલી તમે ખાવા. ગોળ ને આમલીનું છે, મસ્ત છે. નિખિલભાઈ બિસ્કિટ મૂકવા મળ્યા છે. મમ્મી ચા બનાવી દે તો નાસ્તો કરી લેવી. તો જો હું જોઈન્ટ કરવા મળીશું હસ્તર કા કાટ નિખલા. હા, નિખિલભાઈ ઉઠી ગયા છે ને ખુશાલી બેન હજી સૂતા છે, એટલે કાંઈ નહીં, જો જોઈન્ટ બધાએ કરી નાખ્યા છે. અને હવે છે ને સીવવા મળે છે, આખું બ્લાઉઝ તૈયાર કરી નાખવાનું છે. એક કલાક થઈને તો કા કાર્તિક નિખલા, કાર્તિક ને નિખિલા નીચે ટ્યુશનમાં જવાનું મોડું થાય તો હાલો ચા બનાવી નાખું કે. હા, તો આ બધું કટિંગ કરી નાખવાનું છે. આ બધા જોઈન્ટ કરી લીધા છે. એટલે હવે છે ને આને કટિંગ કરી નાખો. આ ફરતી કોર હોય ને કટિંગ કરીને પછી હવે હાલો આગળ મળવી કન્ટિન્યુ બ્લોગ. આ આ શું છે?
શું છે બોલ, શું છે બોલ ને?
એનું શાક છે,
તું જોઈ લે છે ને શેક છે દેખાય
મને ખબર. આ એક ઊંઝું લાગે, આમાં ગોળિયું બતાય છે.
એમ.
હા હા, આ હે ને એવું છે.
હા, બે ઊંઝા છે તે.
જો નરેશ મને કીધું વસંત આજ તો શાક ન બનાવતી, હું આજ ઊંઝું લાવે.
હે
અને મને છે ને ફેમિલી, હા, એટલે મને રીંગણા બટેકાનું શાક નથી આવડતું.
હા, તે તો બે ઊંઝા, એક ઊંઝા થાય છે ને પણ. હા
નકરા રીંગણાનું નકરા બટેકાનું બે શાક આવડે છે, મને ત્રીજું શાક એ બે ભેગું નથી આવડતું કા.
હા હા
એટલે નરેશના ખાવાનું નથી ને એટલે લેતા આવ્યા છે. અને આ સંભાળું હું એકલી ખાઈ જઈશ.
હા, એટલો એટલો જ છે સંભારો છે.
હા,
હાલો સરસ, હાલો તે
પપ્પા,
કઈ નહીં, હાલો જમવા બે
સંભારો.
આજે ખુશીની વાત.
જાય. બાજરાના રોટલા છે મસ્તના.
હા
કાર્તિક મને કહ્યું ને એમ કે છે કે મમ્મી મને હોશિયાર છોકરો કીધો, હોશિયાર છોકરો કીધો. કેવી રીતના તને હોશિયાર કીધો બોલ?
જો, પેલા છે ટીચરે કીધું સ્વાધ્યાય પોથીમાંથી તને લખવા આપ્યું એમ.
હા
પછી ટીચરે કીધું પછી આ ઘડીઓ કેટલા આવડે છે? મેં કીધું હાથ.
હા
તે પછી ટીચરે હાથ લખવાનું, ટીચરે આઠમો લખવાનું કીધું, તે મેં લખ્યો.
હા
તે પછી ટીચરે, હું ટીચર પાસે ગયો, પછી કલમ કટારો એબીસીડી મને આવડતો હતો.
હા હા હા
તે ટીચરે એમ કીધું કે છે ને તું હિન્દીનો કલમ કટારો લે, અંગ્રેજીનો કલમ કટારો.
હા હા, હિન્દીમાં લખ્યો, અંગ્રેજીમાં લખ્યો પછી.
હા, કે કલમ કે નો ટીચરે એમ
હા,
કઈ નહીં, હાલો એ લખી નાખ્યું છે એને.
લખ્યું.
ને હવે જમવા બેસી જાવીએ આપણે બધા.
હાલો તો ફોન તૈયાર થઈ ગઈ છે.
સરસ મજાનું શાક છે એટલે હાલો ટેસ્ટી ટેસ્ટી શાક હશે.
આ તો હાલો આજે ભાઈ છે હોશિયાર કાર્તિક ભાઈ એમ ને?
હા.
કાર્તિક હોશિયાર, સરસ. હાલો ભાઈ, આ તો અમારા અહીંયા છે શું છે, બે છોકરા છે, એમાંથી એક છોકરાને તો હોશિયાર આવ્યો છે કાર્તિકને સાબિત થઈ ગયું છે.
હાલો
હવે આ ભાઈનું બાકી રહ્યું છે.
એને એ આવે છે મેં એની ગઈ ને તો એમાં બધા એમાં એ હતો.
એમ?
હું કાલે વાલી મિટિંગમાં ગઈ ને તો એમ કીધું, તમે તમારા છોકરાને ચોપડી કોઈ દી ખોલો છો કે નહીં?
હા
તમે થોડું થોડું ઘણું જો ધ્યાન દો, જાણે મીંડું કર્યું હોય ને તમારા છોકરાને આવડતું હોય એટલે મીંડું કર્યું એટલે તમારે હાસું હોય એમ.
હા સમજાય ગયું. હાલો સરસ.
એટલે એ આપ્યું હોય તમારે જોવાનું, સી આપ્યું હોય, બી આપ્યું હોય.
હા, તોય તુંય ધ્યાન આપશે અમને છોકરાને.
હું ધ્યાન આપું છું, હું ધ્યાન આપું.
હાલો સરસ. હાલો તે રેડી. હાલો થઈ ગયું જમવાનું, થઈ ગયું છે કમ્પ્લીટ.
તો કાંઈ નહીં, હાલો વીડિયો લેવાનો છે એન. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે.
હાલો
કાં આને લેવાનું બાકી રહી ગયા.
બસ. હા તો લઈ લે, એમ લેવાનું હોય તો. હાલો
હાલો એન લઈ લેવાનું તો તમે જ લઈ જાઓ. હાલો એન.
હું હું લઈ લેવાનો.
હા.
હાલો હાલો લાવો મારી પાસે ફોન. તો જો હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે જમવાની. તો હવે આવડે બધા કહે છે ભૂખ લાગી છે અને હું બે ઊંઝા લાવ્યો છું અને આને બહુ ભાવે છે કાર્તિકને અમારે. તો હાલો આ બસ આ વિડીયોમાં એટલું જ હવે. તો જો આ વીડિયો પસંદ આવ્યો હોય મારો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.